સેલ સ્ટારે Gujarat માં સૌ પ્રથમ વખત નેક્સ્ટ જેન વેલનેસ અને રિજુવિનેશન થેરાપી હેચબોટ લોન્ચ કરી. Stem cell research and regenerative મેડિસિનના ક્ષેત્રમાં કાર્યરત સંસ્થા Gujarat સ્થિત સેલ સ્ટારે Gujarat માં ક્રાંતિકારી અને નેક્સ્ટ જનરેશન વેલનેસ અને રિજુવિનેશન થેરાપી હેચબોટ શરૂ કરી છે. આ થેરાપી શરૂ કરનાર Gujarat નું પ્રથમ કેન્દ્ર છે, જે વેલનેસને સેગમેન્ટ માટે સમર્પિત છે, જેને વિશ્વભરમાં રમતવીરો અને સેલિબ્રિટીઓ દ્વારા સ્વીકારવામાં આવે છે. શરીરના કોષોને પુનર્જીવિત અને કાયાકલ્પ કરવાની સાથે આ થેરાપી એન્ટી એજિંગમાં, રોગપ્રતિકારક શક્તિ વધારવા, તણાવ ઘટાડવા, એન્ટી ઇન્ફ્લેમેટરી, બ્રેન PTSD સહિત અન્ય ક્ષેત્રોમાં ઉત્તમ પરિણામો દર્શાવે છે. હેચબોટ 21 માર્ચ 2025ના રોજ મુખ્ય મહેમાન તરીકે દ્રોણાચાર્ય પુરસ્કાર વિજેતા અને વિરાટ કોહલીના કોચ રાજકુમાર શર્મા અને અતિથિ વિશેષ પદે એવા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ભૂતપૂર્વ નેતા ભાસ્કર ભટ્ટની હાજરીમાં શરૂ કરવામાં આવી હતી.
देखिए, बहुत फायदेमंद है और ये तो एक बिल्कुल नई टेक्निक है जो पहली बार देश में आई है। पहले सुना जाता था कि फॉरेन एथलीट्स ही इसको यूज कर पा रहे हैं और Indian athletes were deprived of it. So it's a very good beginning, I must say that now Indian athletes को भी ये फैसिलिटी मिलेगी और उनको बहुत फायदा होने वाला है। सारी एसोसिएशंस के लिए, सारी फेडरेशंस के लिए ये एक बहुत अच्छी न्यूज़ है कि सब स्पोर्ट्समैन को ये फैसिलिटीज मिलेंगी। बेसिकली स्पोर्ट्स पर्सन को काफ़ी सारी इंजरीज होती है एंड उन इंजरीज को क्योर करने में बहुत समय लग जाता था, but what I have been told कि इस थेरेपी के वजह से they will be cured very early और उनका रिहैब बहुत अच्छा होगा, बहुत जल्दी होगा, जो इंजरीज हैं वो बहुत जल्दी ठीक हो जाएगी। तो ये बहुत बड़ा बेनिफिशियल होगा ये स्पोर्ट्स पर्सन के लिए।
25 ડિસેમ્બરના રોજ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Ahmedabad માં કંપનીના અત્યંત આધુનિક સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મંત્રી જગદીશ વિશ્વકર્મા, પ્રદીપસિંહ જાડેજા અને ભાસ્કર ભટ્ટ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સેલસ્ટારના સ્થાપક ડોક્ટર દિવ્યાંગ પટેલે આ લોન્ચિંગ પ્રસંગે જણાવ્યું હતું કે સેલસ્ટાર ખાતે અમે કરુણાપૂર્વક સંભાળ અને અદ્યતન સંશોધન અને નવીનતમ સાથે જોડાવા માટે સમર્પિત છીએ, જે અદ્યતન સેલ થેરાપી દ્વારા જીવન બદલી નાખનારી શક્યતાઓને પ્રદાન કરે છે, જે ઓછી પીડાદાયક અને સૌથી અસરકારક છે. આ પ્રતિબદ્ધતાના ભાગરૂપે અમે હેચબોટ રજૂ કરીએ છીએ કે જે એક પ્રગતિશીલ સારવાર કે જે શરીરની કુદરતી ઉપચારની પ્રક્રિયામાં વધારો કરશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.